તારાપુરથી શિક્ષણ જગતના ગૌરવભર્યા સમાચાર સામે આવી રહ્યા છે. ખાખસર પ્રાથમિક શાળાના સરસ્વતી પુત્રોએ પાટણની ધરતી પર રચ્યો ઇતિહાસ. રાજ્ય કક્ષાની નિબંધ સ્પર્ધામાં પ્રથમ ત્રણેય ક્રમ એક જ શાળાને પ્રાપ્ત થયા છે. શાળાની તસવીરો, વિદ્યાર્થીઓ, પ્રમાણપત્રો. ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા આયોજિત રાજ્ય કક્ષાની નિબંધ સ્પર્ધા તારીખ નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાઈ હતી. આ સ્પર્ધામાં તારાપુર તાલુકાની ખાખસર પ્રાથમિક શાળા પીએમ શ્રીના વિદ્યાર્થીઓએ સમગ્ર ગુજરાતમાં શાળાનું નામ ગુંજાવ્યું છે. ખાસ વાત તો એ છે કે રાજ્યસ્તરની આ પ્રતિષ્ઠિત સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ત્રણેય ક્રમ ખાખસર શાળાના વિદ્યાર્થીઓએ મેળવી ઇતિહાસ સર્જ્યો. દિવ્યાબેન કેશવભાઈ પરમાર પ્રથમ ક્રમે, રૂપિયા પાંચ હજાર ઇનામ. જાનવીબેન રમેશભાઈ ચૌહાણ દ્વિતીય ક્રમે, રૂપિયા ચાર હજાર ઇનામ. રશ્મિબેન ભરતભાઈ ચૌહાણ તૃતીય ક્રમે, રૂપિયા ત્રણ હજાર ઇનામ મળેલ છે. આ ઐતિહાસિક સિદ્ધિ પાછળ શાળાના આચાર્ય શ્રી રાકેશકુમાર સોલંકીનું કુશળ નેતૃત્વ અને માર્ગદર્શન, શિક્ષક ટીમની મહેનત તેમજ વિદ્યાર્થીઓની પ્રતિભા અને તપસ્યાનો મોટો ફાળો રહ્યો છે. Bureau report, Makwana Mahendra.